નિકોલમાં ઊંચી ઊંચી બિલ્ડિંગ્સનો વિકાસ તો ખૂબ થયો છે, પરંતુ અહીં પ્રાથમિક જરૂરિયાતો પર કોઈ ધ્યાન આપવામાં ન આવતા હવે ધારાસભ્ય અને કોર્પોરેટર્સનું લોકોની વચ્ચે જવું મુશ્કેલ બની ગયું છે. પાંચ વર્ષ સુધી તો અહીંના કોર્પોરેટર્સે લોકોની સમસ્યાઓ જાણવાનો પ્રયાસ કર્યો નથી, પણ હવે જ્યારે ચૂંટણી નજીક આવવાની છે ત્યારે અચાનક તેમનો અંતર આત્મા જાગ્યો અને તેઓ લોકોની સમસ્યાઓ જાણવા માટે લોકોની વચ્ચે પહોંચ્યા. પણ પ્રજાએ એવો ઉધડો લીધો કે ધારાસભ્ય અને કોર્પોરેટર્સ પાસે તેના કોઈ જવાબ ન હતા અને લોકો વધારે આબરૂના ધજાગરા ઉડાવે તે પહેલાં જ આ નેતાઓને ચાલતી પકડવી પડી. દસક્રોઈના ધારાસભ્ય બાબુ જમના પટેલ અને કોર્પોરેટર બળદેવ પટેલ પોતાના સમર્થકો સાથે લોકોની વચ્ચે પહોંચ્યા. તેમને હતું કે લોકો તેમનો આવકાર કરશે, તેમને આવકારશે, તેમનું સન્માન કરશે, પરંતુ પાંચ વર્ષ દરમિયાન એક પણ કામ એવા નથી કર્યા કે જેનાથી પ્રજાને સંતોષ થાય. અને એટલે જ લોકોની સમસ્યા જાણવા માટે નીકળેલા નેતાઓ પાસેથી જનતાએ કામનો હિસાબ માંગ્યો, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો અને લોકોએ પણ આ તમાશો જોયો.
આપણા વોર્ડમાં કોર્પોરેટર કેટલા હોય?
ચાર.
ચાર, બરોબર. અમદાવાદ મ્યુનિસિપાલિટીનું બજેટ પંદર હજાર કરોડનું હતું, એમાંથી નિકોલમાં કેટલા વપરાયા? તો એ એવું કે આરટીઆઈ કરો, તો તમને હું કામ અમે ચૂંટીને લાવ્યા?
કોને આરટીઆઈ?
એ દિવસે રાતે તમે નહોતું કીધું આરટીઆઈ કરો?
ભાઈ, હમણાં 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 તમારે એ નહીં, તમારે એ ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કેમ ના જોવાનું હોય?
જો તમને ગણાવું કેટલા કરોડના કામ થયા છે?
પંદર હજાર કરોડમાંથી નિકોલમાં કેટલા વાપરાયા?
અરે હું તમને ગણાવું ભાઈ, જો આઠ કરોડની લેબોરેટરી બનાવી, લાઇબ્રેરી જોઈએ આવો, ફોટો જોઈએ છે અર્બન સેન્ટરની બાજુમાં.
ગણાવો, ગણાવો. ક્યાં ક્યાં છે? આ બતાવો, ફોટો બતાવો, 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 બતાવો.
બરોબર
આઠ કરોડની લેબોરેટરી, આઠ કરોડની લેબોરેટરી બતાવો.
બરોબર. હા, આઠ કરોડ લેબોરેટરી, બરોબર બરોબર.
હા, લાઇબ્રેરી બતાવો.
ભાઈ, રાતના ટાઈમે તમે શું કર્યું તમને બધી ખબર છે. જો આ શું છે, બરોબર? આ શું છે?
આ કેટલા કરોડના ખર્ચે બની
આઠ કરોડના ખર્ચે. હા, આ આઠ કરોડના ખર્ચે લેબોરેટરી અર્બન સેન્ટર બાજુ જોઈ આવે પેલા ફરવા એટલે ખબર પડે.
કેમ કઈ જગ્યાએ
આ થઈ ગયું, ઓપનિંગ બાકી છે. ઓપન પાર્ટી પ્લોટ બને છે પાંચ કરોડના ખર્ચે, જો જોઈ આવજો.
બને છે કે બની ગયો?
ચાલુ જ છે, ચાલુ જ છે ભાઈ.
બને છે.
ખોટી
આના આ વચનો બે હજાર પંદર માં અમે સાંભળ્યા છે, બે હજાર ઓગણીસ માં સાંભળ્યા છે.
ભાઈ,
કોર્પોરેટરો કોઈ ફોન નથી ઉપાડતા અને સીધી ગોળી ખાઈને જવાબ આવે છે. તમે સહન કરવા હાટુ થોડા એને ચૂંટીને લાયા, ચૂંટીને લાયા છીએ.
કઈ કઈ પાર્ટીમાંથી છો તમે અત્યારે?
અત્યારે હું આ એરિયાનો નાગરિક છું.
તમે કઈ પાર્ટીમાં અત્યારે?
અત્યારે હું એના ફ્લેટમાં રહું છું ને.
તમે કઈ પાર્ટીમાં?
પાર્ટી કોઈ બી હોય એટલે પાર્ટીનો માણસ એટલે વાત નહીં કરવાની.
કોઈ પણ હોય
તમે
કાલી વોર્ડમાં મોટામાં મોટો વોર્ડ છે નિકોલ. ડોળો નિકોલો, ડોળા બધા વોર્ડ છતાં વધારે કામ થયું એટલે નિકોલ તમારે આવી જાઓ.
નથી થયું.
ઊભા રહો, ઊભા રહો બાબુકાકા. નિકોલમાં સ્મશાન ક્યાં છે?
હાલા, જવા દો, જવા દો. જવાબ નથી દેવો એટલે જવા દો, જવા દો.
નિકોલમાં સ્મશાન ક્યાં છે? નિકોલમાં સ્મશાન ક્યાં છે? સ્મશાન ક્યાં છે? સ્મશાન નિકોલમાં?
વોટ માંગવા આવશો ત્યારે અમે એવું જ કેવું છે. અત્યારે વોટ માંગવા જાય છો, ચાર મહિના પછી ઇલેક્શન આવે છે.